બંને કુમારો મોટા થાય છે. મોટા થઈ અને ધંધુકારી દો, બ્રાહ્મણ કુળની અંદર જન્મ લીધો હોવા છતાં, વેદ અને પુરાણોનું ઘરની અંદર રોજ પઠન થતું હોવા છતાં એને મિત્ર સંગ એવો થઈ જાય છે કે એના કારણે આત્મદેવ ગમે એટલું સોટીથી એને મારી મારી અને ભણાવવા જાય પણ એ ભણે જ નહીં. ગમે એટલા પ્રયત્નો કરે પણ વિદ્યા ના આવે, ભણે જ નહીં. ગુરુકુલમાં ભણવા મૂક્યો તો ગુરુકુલમાંથી પણ પાછા ભાઈ, પણ ભણે જ નહીં. મિત્ર સંગો એવા થઈ ગયેલા, બધા મિત્રોની સાથે જાય, જુગાર રમે, મદિરા પાન કરે, અનેક પ્રકારના વ્યસનોએ લાગી ગયો. અને યુવા અવસ્થામાં આવતા આવતા તો એને એની જિંદગી બરબાદ કરવાનું શરૂ કરી નાખ્યું. અને આ બાજુ ગોકર્ણજી હતા, એમને આત્મદેવ એકવાર શિક્ષા આપે એટલે શિક્ષા ગ્રહણ કરી લે. આત્મદેવને શિક્ષા ગ્રહણ કરવા માટે ગુરુકુલમાં મોકલ્યા તો ગુરુકુલની અંદર વેદો ઉપનિષદોનું જ્ઞાન પ્રાપ્ત કરી અને આત્મદેવ ઘરે પધાર્યા. અને આત્મદેવ જ્યારે વેદો ઉપનિષદોનું જ્ઞાન કરી પ્રાપ્ત કરીને આવ્યા તો આખા ગામે એમનું સ્વાગત કર્યું, આખા ગામે એમને વધાવ્યા. આમ ઘરની અંદર જ્યારે એક છોકરો અનેક પ્રકારની ફરિયાદો લઈને આવતો હોય, અનેક પ્રકારના ખોટા વ્યસનોમાં હોય, આડી અવડી લાઈનમાં હોય, ને એક છોકરો સજ્જન અને માતા પિતાના કહ્યામાં હોય અને માતા પિતાની આજ્ઞામાં રહેતો હોય, તો વિચાર કરો કે માતા પિતા કોનું માને? હે, માતા પિતા કોના શરણે જાય? તમે જ વિચાર કરો. અને જીવ કોના માટે બળે? એ પોતાની આંખો નજર સમક્ષ જોઈ રહેતા હોય કે આ જે મારો દીકરો કરી રહ્યો છે પાપ કર્મ કરી રહ્યો છે, આ અત્યારે જે કરી રહ્યો છે એના પરિણામો બહુ ખરાબ આવવાના છે, અને આ ખરાબ પરિણામો જીવનમાં એને બહુ આડઅસર કરશે અને મોટી મોટી હાનિમાં લઈ જશે, મોટી તકલીફો આપશે. આ બધી મા બાપને ખબર હોય અને છતાં એને કહેવા જતા હોય, વારંવાર સુધારવા જતા હોય તો મા બાપને ચૂપ કરાવી દે, મા બાપનું સાંભળે નહીં, એમને બોલે, એમને વઢે.
તો એ મા બાપ શાંતિથી પછી જોઈ રહ્યા હોય બધું અને પોતાની નજર સમક્ષ આ બધું નિહાળી રહ્યા હોય. મહાભારતનો દાખલો છે જ ને, ભીષ્મ પિતામહ વયોવૃદ્ધ અવસ્થામાં એ જાણે છે કે આ મહાભારતનું યુદ્ધ થશે તો એનું પરિણામ શું આવવાનું છે. વારંવાર એ ચિંતા કરતા હોય, ધૃતરાષ્ટ્રને સમજાવે, દુર્યોધનને સમજાવે, પણ દુર્યોધન કંઈ માન્યો નહીં અને છેવટે મહાવિનાશ થયો. એવી રીતે મા બાપ ઘણું બધું સંતાનોને સમજાવવા જાય, પણ એ સંતાન ન સમજે તો અહીંયા ભાગવતજી એવું કહે છે કે એનું બહુ દુઃખ લગાડવું નહીં. તમારે જે છે તમારા આત્માનું સ્વનું કલ્યાણ કરવું હોય તો મારા શરણે આવતું રહેવાનું, અને આ બધી સંસારની મોહમાયા, દીકરાની મોહમાયા, દીકરીની મોહમાયા બધું છોડી દેવાનું. પોતાના જે કર્મો હશે કર્મો પ્રમાણે એ કરશે, એના કર્મોને આધીન એને છોડી દેવાનું. તમારે તમારું ભાથું બાંધી લેવાનું. એક દિવસ ધંધુકારીને પૈસાની જરૂર હોય છે, પૈસા માંગવા આવે છે. ઘરમાં ઘણો બધો કલેશ અને કંકાસ કરે છે, પોતાના પિતાનું પણ અપમાન કરે છે, સહન ના થાય એવું અપમાન કરે છે. પિતા બહુ દુઃખી થાય છે અને દુઃખી થઈ અને ગોકર્ણજી બેસેલા હોય છે, ગોકર્ણજી પાસે આવે છે, ગોકર્ણજીને કહે છે કે કે બેટા, તારા ભાઈને કંઈક સમજાય, આવા આવા કાર્યો બ્રાહ્મણ થઈ અને બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો હોય અને આવા આવા કાર્યો કરે એ યોગ્ય છે? આપણું નામ ખરાબ થાય છે, આપણી કીર્તિ ખરાબ થાય છે. એટલે બે શબ્દો કંઈક એને કહે, એને સુધાર. ગોકર્ણજી કહે છે કે પિતાજી, તમને સાચી વાત કહું, તમે જ્ઞાની માણસ છો ને જ્ઞાની માણસ હોય ને એને જ્ઞાન સરળાટ કરતું હૃદયમાં ઉતરી જાય. એટલે તમને સાચી વાત કહું છું કે જે આ જગતમાં જેને બગડવું જ છે, આ જગતમાં જેને બગડવું જ છે એને કોઈ સુધારવા વાળું નથી, અને જેને સુધરેલું જ રહેવું છે એને કોઈ બગાડવા વાળું નથી. એટલે તમે બધી ચિંતા છોડી દો. હું ગમે એટલું મારા ભાઈને સમજાવીશ, તમે ગમે એટલું એને સમજાવવા જશો પણ એ કંઈ કોઈનું માનશે નહીં, કારણ કે એની ઇન્દ્રિયો એ વસ્તુમાં લાગી ગઈ છે. એટલે તમે ગમે એટલો એને સુધારવાનો પ્રયત્ન કરો પણ એ સુધરવાનો નથી.
માટે હવે તમારો સમય જે છે એ વાનપ્રસ્થાશ્રમનો આવી ગયો છે. પચાસ વર્ષથી ઉપર પૂરા કરી નાખ્યા છે તમે.